વડનગરમાં ભવ્ય રથયાત્રાનું આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવ્યું હતું. વડનગરમાં ભવ્ય રથયાત્રાનું આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવ્યું હતું. રથયાત્રા દરમિયાન વિવિધ સેવા કેમ્પનું પણ વડનગરમાં આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં દર વર્ષે વડનગર ટાવર બજારમાં ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવતું હોય છે. આ વર્ષે પણ જય હાટકેશ સનાતન યુવા ટીમ દ્વારા ભગવાન જગન્નાથજીની એકસો તેરમી રથયાત્રા નિમિત્તે સુંદર રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉત્તર ગુજરાતના નામી અનામી કલાકારોએ પોતાની સૂરથી ભગવાન જગન્નાથના ભક્તોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. રથયાત્રા જ્યારે સેવા કેમ્પ પાસે આવી ત્યારે ભગવાનની આરતી કરી પૂજા પણ જય હાટકેશ સનાતનની યુવા ટીમ દ્વારા કરવામાં આવી હતી. આ સેવા કેમ્પની ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલે મુલાકાત લીધી હતી. સામાજિક આગેવાન ખલીફા મોહમ્મદ હુસેન વિરજી ખીરજી મારવાડા આજ રોજ આત્મારામ સર્કલ માધાપર હાઈવેના જેટલા ખાડા છે જલ્દીથી જલ્દી પૂરવામાં આવે. આત્મારામ સર્કલ પાસે છેલ્લા બાર મહિનાથી ખાડા છે, તંત્ર કોઈ જાતનું ધ્યાન નથી આપતું. તંત્રથી માંગણી છે કે તે ખાડા તાત્કાલિક ધોરણે પૂરવામાં આવે તેવી માંગણી ખલીફા મોહમ્મદ દ્વારા કરવામાં આવી માંગણી. ભુજને વરસાદ ભીંજવે લોકોને કાર્નિવલ. અસહ્ય બફારા વચ્ચે ઉત્સવપ્રિય ભુજવાસીઓએ કચ્છી નવા વર્ષે માણ્યો કાર્નિવલ. કચ્છ કાર્નિવલની જાહેરાત થઈ ત્યારથી લોકો ઉત્સાહપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. હવામાન વિભાગની ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વચ્ચે ઉચ્ચક જીવે પણ કાર્નિવલ યોજાયો હતો. બે હજાર તેર બાદ અષાઢી બીજની સંધ્યાએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઉદ્ઘાટન કર્યું હતું. નખત્રાણા દયાપર ગઢશીશામાં એકથી ચાર ઇંચ મેઘરાજાએ શુકન સાચવ્યું. કચ્છી નૂતન વર્ષે અષાઢી બીજ વાદળ અને વીજ લોકોક્તિ સાચી ઠરી, લોકોમાં આનંદની લાગણી. કચ્છમાં ચાલુ સાલે પણ ચોમાસાનો વિધિવત રીતે વહેલો પ્રવેશ થયા બાદ અષાઢી બીજે મેઘરાજાએ જાણે શુકન સાચવ્યું હોય તેમ નખત્રાણા, દયાપર અને ગઢશીશા સહિતના વિસ્તારમાં એકથી ચાર ઇંચ જેટલી હેલી વરસાવી હતી. મગફળીના પાક માટે આ વરસાદ કાચા સોના સમાન હોવાનું કિસાનોએ કહ્યું. મુન્દ્રાના જૂના બંદર રોડ પર પોર્ટ કોલોની અને દરિયાલાલ મંદિર વચ્ચે માત્ર સાત રોડ લાઇટ, ભારે વાહનોની લાઇટો દ્વિચક્રી વાહનોને પ્રભાવિત કરતા અકસ્માતનો ભય.
પ્લેન ક્રેશમાં અત્યાર સુધીમાં બસો સાહીઠ મોત કન્ફર્મ. ભુજના અનિલ ખીમાણીનું સેમ્પલ મેચ થવાનું બાકી હતું તે થઈ ગયું. પરિવારજનોને આજે મૃતદેહ સોંપાશે. બાર જૂન બે હજાર પચીસના રોજ અમદાવાદમાં થયેલી પ્લેન ક્રેશની દુર્ઘટનાના સોળમા દિવસે મૃતકોના ડીએનએ મેચિંગની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. એર ઇન્ડિયાના પ્લેન ક્રેશની દુર્ઘટનામાં અત્યાર સુધીમાં પ્લેનમાં સવાર બસો એકતાલીસ પેસેન્જરને ક્રૂ ઉપરાંત ઓગણીસ નોન પેસેન્જરના મોત થયા હોવાનું સામે આવ્યું. ધસમસતા પૂરમાં બાઇક તણાઈ. ધમાકેદાર બેટિંગ બાદ મેઘરાજાએ આળસ મરડી. ડાયવર્ઝન ધોવાયા, નદી, ડેમ, ધોધ છલકાયા. આજના ટોપ વીડિયો. ગુજરાતમાં બે દિવસના વિરામ બાદ આજે સવારથી અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. આજે ગુજરાતની પરિસ્થિતિ ફોટો વિડીયોથી સમજીએ. મોટી ડ્રેનેજ લાઇનોનો સર્વે હાથ ધરાયો. વીએમસી દ્વારા પહેલીવાર એક હજાર મીમીથી વધુ ડાયાની ડ્રેનેજ લાઇનમાં જીઆરપી સિસ્ટમનો ઉપયોગ, ડ્રેનેજ લાઇનો મજબૂત થશે. વડોદરા કોર્પોરેશન દ્વારા શહેરમાં પ્રથમ વખત હયાત એક હજાર મીમી ડાયાથી વધુ ડાયાની ડ્રેનેજ લાઇનમાં જીઆરપી ગ્લાસ રેઇનફોર્સ્ડ પ્લાસ્ટિક સિસ્ટમથી ડ્રેનેજ લાઇનોને મજબૂત બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. છાતીસમા દૂષિત પાણીમાં કલાકો રહી લોકોનું પેટ ઠારવાનું કાર્ય. ખાડીપુરથી ત્રણથી ચાર લાખ લોકો અસરગ્રસ્ત હોય ચેરિટેબલ ટ્રસ્ટે ખાવા પીવા સહિતની જીવન જરૂરિયાતની વસ્તુઓ પહોંચાડી. સુરતીઓ ગમે તેવી આફતમાં સેવા કાર્ય માટે આગળ આવતા હોય છે. સુરતીઓ તેમના સ્વભાવ માટે જાણીતા છે. ખાડીપુર જેવી સ્થિતિના અંદર હજારો લોકો અસરગ્રસ્ત થયા તે સ્વાભાવિક છે. એકસો અડતાલીસમી રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન. ત્રણેય રથ નિજ મંદિર પહોંચ્યા. આખી રાત ભગવાન પરિસરમાં રહેશે. ખાડિયામાં એક ગજરાજ, બે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.